3 દિવસથી સરપંચને ફોન કરું છું. શું નામ છે તમારું?
સરપંચ ખેતાજી.
હે?
સરપંચ ખેતાજી.
દારૂ બંધ કરવાનો?
હા, બંધ થઈ ગયો ને.
થેલીમાં ભરો દારૂ, થેલીમાં ભરો. વિડીયો વાયરલ કરી નાખીશ. ભરો થેલીમાં.
હા, ભર્યું ભર્યું.
આ શું કરો છો? પીવો છો? પીવો છો? પીવો છો દારૂ? પીવો, પીવો.
તું બેન કોલા કંક કરે ગए અસાંખે.
સવારના 5 વાગ્યા છે. કોણ કક કર્યો હે? મેં કક કર્યો હે? મેં કક કર્યો?
અસાં રીતે વેઠા આહિયું ને હિતે.
ના ના, ભલે.
આ શું કર્યું છે? આ શું છે? તમારી રીતે બેઠા છો? આ તમારી રીત છે? તમારી રીત છે? આ આંગણવાડી છે અહીંયા, આંગણવાડી. આ રહી આંગણવાડી. તમારા લીધે આંગણવાડી બંધ છે. નાના નાના છોકરા અહીંયા 2 કિલોમીટર આંગણવાડીમાં જઈ રહ્યા.
ના બેન, અમે તો ના નથી કરી અહીંયા ભણવા આવે.
મારે ભણવા આવે અહીંયા લેડીસો. તમે લોકો જેન્ટ્સ અહીંયા તમે લોકો જેન્ટ્સ દારૂ પીતા હોય, લેડીઝ મૂકો આવે છોકરાઓને?
ના, ના, લેડીઝ. ના ના, અહીંયા ના.
3 વર્ષના છોકરા એકલા આવે અહીંયા? ન આવે ને? આ દારૂ બંધ કરી દેજો, નકર હું રેડ કરાવી નાખીશ.
હા, ના, બંધ કરી.
ગામની શરમે મને પોલીસને ફોન કરતા આવડતો તો ગામની શરમે મેં ફોન નથી કર્યો.
હા.
હો.
હા.
રેડ કરી નાખીશ હું.
હા હા.
વિડીયો પણ ક્યાંય નહીં જાય. દારૂ વેચાણ તું વિડીયો વાયરલ કરી નાખીશ.
હા હા.